નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજિક ન્યૂઝ, આપની નજર. ગાંધીનગર ખાતે આવેલ કમલમ કાર્યાલય ભાજપમાં જોડાવા લોકોની ભારે ભીડ જોવા મળી. અમદાવાદ એસજી હાઈવે આવેલા હીરાબા ફાર્મની અંદર અખંડ ભારત રાષ્ટ્રીય સેનાના શ્રી અમરસિંહ ઠાકોર સમાજના લોકલાડીલા પણ ભાજપમાં જોડાવા સાથે લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો. હીરાબા ફાર્મ એસજી હાઈવે ઉપર રેલી કાઢી કોબા ખાતે આવેલ કમલમ કાર્યાલય ઉપર ભાજપમાં જોડાવા શ્રી અમરસિંહ ઠાકોરને અને તેમની સાથે તેમના સમર્થકોને ભાજપના વરિષ્ઠ શ્રી નીતિનભાઈ, શ્રી ગોરધનભાઈ ઝડફિયા જેવા તમામ ભાજપના આગેવાનો સમર્થકોને ખૂબ પ્રેમથી વધાવ્યા. તેમને ખેસ પહેરાવીને ભાજપના પરિવારમાં જોડાવા બદલ ખૂબ અભિનંદન પાઠવ્યા અને શ્રી અમરસિંહ ઠાકોર દ્વારા સાફો પહેરાવીને ભાજપમાં જોડાવા શ્રી અમરસિંહ પણ પોતાના તન મનથી સાથ અને સહકાર આપવા બદલ તટસ્થપણે સ્ટેજ ઉપર ઊભા રહ્યા હતા અને તમામ સમર્થકો નારા સાથે રોડ રસ્તા ગુજાવી દીધા હતા. અમરસિંહ તુમ આગે રહો, હમ તુમ્હારે સાથ હે. આપના વિસ્તારની સાચી ખબર જોવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.